હવે રાજકોટની વાત કરીએ, રાજકોટમાં ઉપલેટા તાલુકાના તલંગણા ગામે ધોધમાર વરસાદના અહેવાલ છે. તલંગણા ગામ આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. તલંગણા ગામે ઓસમ પર્વતના પાણી વોકળામાં આવ્યા અને નદી જેવા દ્રશ્યો અહીંયા જોવા મળતા હતા. તલંગણા ગામે વોકળા નદી બે કાંઠે વહેતી થઈ છે. આ તસવીરો જુઓ, નદી બે કાંઠે વહેતી થઈ છે અને ગામમાં જાણે નદી જ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો છે. તલંગણા અને આસપાસના ગામમાં ભારે વરસાદને પગલે પાણી જ પાણીનું સામ્રાજ્ય ચારે તરફ જોવા મળી રહ્યું છે. ઉપલેટામાં આ તલંગણા ગામ છે કે જ્યાં વોકળા નદી બે કાંઠે વહી રહી છે. તસવીરોમાં જોઈ શકાય છે કે આખું ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉપલેટા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ આજે પડ્યો છે. સવારથી જ વરસાદી માહોલ રહ્યો છે અને તેના કારણે ઘણી જગ્યાએ આ પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં junagad હોય કે રાજકોટના ગ્રામ્ય પંથક હોય, આ તમામ વિસ્તારોમાં આજે સારો વરસાદ થયો છે. ખેડૂતોમાં ક્યાંક ખુશી પણ છે આ વરસાદને લઈને. જૂનાગઢમાં સૌથી વધારે ખેડૂતો ખુશ છે, કારણ કે ત્યાં પાણીની જરૂરિયાત વધારે હતી. તો rajkot જિલ્લાના ધોરાજી શહેરથી જે તસવીર આવી રહી છે એ આપને બતાવીએ. આ છે ધોરાજી શહેરના દ્રશ્યો. આગાહી પ્રમાણે ધોરાજી શહેરમાં ધોધમાર વરસાદ સવારથી જ પડી રહ્યો છે. વિવિધ વિસ્તારો પર જાણે નદી જેવા દ્રશ્યો સર્જાયા હોય એ પ્રકારની તસવીરો આવી રહી છે. રસ્તાઓ પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. ભારે વરસાદના કારણે વાહન ચાલકોને પણ અગવડતા પડી હતી. બે તસવીરો ધોરાજીથી આવી રહી છે. rajkot જિલ્લાનું ધોરાજી શહેર પાણીના કારણે ઠેર ઠેર જોઈ શકાય છે કે મુખ્ય માર્ગો જે છે એ જળમગ્ન બન્યા છે. હવે ગીર સોમનાથથી આ તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. કોડીનાર શહેર અને કોડીનાર તાલુકામાં જે ગામો આવે છે એ ગામોમાં પણ જબરજસ્ત વરસાદ થયો. દિવસભરના વિરામ બાદ આજે ફરી એક વખત મેઘરાજા મંડાયા. ગીર જંગલ અને કાંઠાના ગામોમાં જબરજસ્ત વરસાદ પડ્યો. છેલ્લા અડધો કલાકથી મેઘરાજા અહીંયા મહેરબાન થઈ રહ્યા છે અને વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. વરસાદી માહોલથી નાગરિકોને પણ ખૂબ જ રાહત મળી ગઈ છે, કારણ કે અહીંયા બફારો અને ગરમીથી લોકો પણ ત્રસ્ત બની ગયા હતા. તો હવે બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીથી તસવીરો આવી રહી છે. અંબાજીમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાયેલો છે. બપોર બાદ ફરી વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ. અંબાજીમાં ફરી બીજા દિવસ વરસાદની શરૂઆત થઈ. ગરમીના ઉકળાટથી લોકોને આંશિક રાહત મળી છે. અંબાજીના અનેક બજારમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે, તો બજારમાં જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે અને હજુ પણ મોડી રાત્રે વરસાદ વધુ વરસે તેવી શક્યતા છે અને તેના પગલે તમે તસવીરો જોઈ શકો છો કે અંબાજીમાં ભારે વરસાદને પગલે ચારે તરફ પાણીનું સામ્રાજ્ય છે અને કાળા ડિબાંગ વાદળોને પગલે અંધારું છવાઈ ગયું છે.
હવે મહેસાણાથી આ તસવીર આવી રહી છે. ઉત્તર ગુજરાતના મહેસાણાના વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યો અને અહીંયા ધોધમાર વરસાદ તૂટી પડ્યો. વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. ભારે પવન સાથે વરસાદ પડવાથી ખેડૂતોને નુકસાન જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. આ વરસાદથી ખેડૂતો ચિંતિત બની ગયા છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે વરસાદ પડ્યો.
મહેસાણામાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સવારથી જ જે ગરમી હોય છે તે ગરમીનો પારો ઉંચકાયો હતો, ત્યારબાદ સમી સાંજે એકાએક વાતાવરણમાં પલટા બાદ હાલમાં જે વરસાદ હોય છે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પવન સાથે જે વરસાદ હોય છે હાલમાં વરસી રહ્યો છે. ખાસ વાત કરીએ તો ગત રોજ પણ જે વાતાવરણમાં પલટા બાદ વરસાદ વરસ્યો હતો, ત્યારે ફરી એક વખત આજની વાત કરીએ, આજે પણ સવારથી જ જે ગરમી પડી રહી હતી ત્યારે સમી સાંજે હાલમાં વાતાવરણમાં એકાએક પલટો જોવા મળી રહ્યો છે અને વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ વાત કરીએ તો આ જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે સ્થાનિક લોકોને ચોક્કસથી ગરમીમાંથી રાહત મળી રહી છે, પરંતુ ખેડૂતો ચિંતિત બન્યા છે, કેમ કે ભારે પવન સાથે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે ઊભા પાક હોય છે તેને ભારે નુકસાન જવાની હાલમાં ભીતિ સેવાઈ રહી છે. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.
તો ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ છે. સિદ્ધપુરમાં બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર વરસાદ પડ્યો. સિદ્ધપુર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના અહેવાલ છે. સિદ્ધપુર, બિલિયા, ખડી, ગણેશપુરા, ખોલવાડા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. આ વરસાદથી શહેરના જે મુખ્ય માર્ગો છે તેમાં વરસાદી પાણી વહેવા લાગ્યા. વરસાદી માહોલથી વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ હતી. તો બનાસકાંઠા જિલ્લાના palanpur માં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. palanpur સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. palanpur અને સદરપુર, ધનિયાણા સહિત અનેક ગામોમાં વરસાદી ઝાપટા પડ્યા. ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ હતી. તો બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ છે, ત્યારે સતત બીજા દિવસે વરસાદી માહોલ જિલ્લામાં છવાયેલો છે. સમીસાંજી બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વરસાદનું આગમન થઈ ગયું છે. બાપલા, વાછોલ, કુંડી અને વક્તાપુરા જેવા ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. કેટલાક વિસ્તારોમાં તો ભારે પવન પણ ફૂંકાયો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદની શરૂઆત થવાથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. વરસાદના આગમનથી વહેલા વાવેતર કરેલા ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો ahmedabad બાદ ગાંધીનગર પંથકમાં પણ વરસાદી માહોલ છે. બાલવા ચોકડી પર ભારે વરસાદ વરસ્યો. ગાંધીનગરના બાલવા ચોકડીથી આવી રહ્યા છે આ દ્રશ્યો. વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી વહેતા થયા. બપોર બાદ વરસાદ વરસવાથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ હતી. ગાંધીનગર જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદી ઝાપટાથી શહેરના નાગરિકોને બફારાથી રાહત મળી.
હવે તાપીથી અહેવાલ આવી રહ્યા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે. ઉકાઈ ડેમની જળસપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ તેર ફૂટે પહોંચી ગઈ છે. ઉકાઈ ડેમના બાવીસ પૈકી દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાં હાલ એક લાખ છેતાળીસ હજાર છસો પંચોતેર ક્યુસેક પાણીની આવક છે. ડેમમાંથી એક લાખ ચોવીસ હજાર સાતસો બાસઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરી દેવાયા છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે. તો હવે વલસાડથી આ તસવીર આવી રહી છે તે પણ આપણે બતાવીએ. valsad જિલ્લામાં વરસાદી માહોલ સવારથી જ જામ્યો છે. જિલ્લામાં તમામ તાલુકા વિસ્તારોમાં વરસાદ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદી નાળાઓ બે કાંઠે વહેતા થયા છે. લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળ્યા. સાળંગપુરથી પીઠા વચ્ચે ઓરંગા નદી તોફાની સ્વરૂપે વહેતી રહી છે. નદી પર આવેલા લો લેવલ કોઝવે પર પાણી ફરી વળ્યું છે. આ તસવીરો જુઓ, પાણી ફરી વળવાના કારણે બંને તરફનો સંપર્ક કપાઈ ગયો છે. નદીથી બીજી તરફ જવા વીસ કિલોમીટરનો ચક્રાવો મારવા લોકો મજબૂર બન્યા છે. જિલ્લામાં હજુ ભારે વરસાદની આગાહી છે. તો દક્ષિણ ગુજરાત બાદ છોટાઉદેપુરથી પણ આ તસવીર આવી રહી છે. છોટાઉદેપુરની જીવાદોરી સમાન ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં વરસાદને લઈ નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. બોડેલી નજીકથી ઓરસંગ નદી પરની પ્રોટેક્શન વોલ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ઓરસંગ નદીથી આ તસવીરો આવી રહી છે, જ્યાં વરસાદને પગલે ઓરસંગ નદી બે કાંઠે વહેતી થઈ છે. તો રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ધોરાજીની સફુરા નદી તોફાની બની ગઈ છે. સફુરા નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પંચનાથ મહાદેવ મંદિરથી ખેતરે જવાનો માર્ગ ડૂબ્યો છે. કોઝવે પરથી લોકોને પસાર ન થવા માટે તંત્રએ સાવચેતી પણ આપી છે. તો ધોરાજી ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોરાજી તાલુકાના ફરેણી, તોરણિયા, મોટી પરબડીમાં વરસાદના અહેવાલ આવી રહ્યા છે. તો નાની પરબડી ગામે વરસાદને કારણે ફુલઝર નદી બે કાંઠે વહેતી થઈ છે. નદી ગાંડીતુર બનતા નાની પરબડી નજીક કોઝવે ડૂબ્યો છે. ચોકી જવાના કોઝવે પર પાણી ફરી